લોક ઉજાગર.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઓ રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમતિ કે સંગી.
કંચન વરણ વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા.
હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે.
શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર.
પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જલાવા.
ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે.
લાય સજીવન લખન જિયાએ, શ્રી રઘુપતિ બસી ઉર લાયે.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રઘુપતિ कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई।
સહસ બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે.
સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઈસા.
યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે.
તુમ ઉપકાર સુગ્રીવહિ કીન્હા, રામ મિલાય રાજ પદ દીન્હા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ઓ તુમારો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ.
પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગએ અચરજ નાહી.
દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તેતે.
રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે.
સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ.
Siya Ram Siya Ram જય જય રામ.
आपन तेज समारो आपे, तीनों लोक हांकते कांपे।
ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે।
नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा।
સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે।
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा।
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे।
ચારો યુગ પરતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા।
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, યશવર દીન જાનકી માતા।
राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा।
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
तुम्हारो भजन राम को भावे, जन्म जन्म के दुख बिसरावे।
અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ।
और देवता चित्तन धरई, हनुमत से सर्व सुख करई।
સંકટ હટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલબીરા।
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
चौसठ बार पाठ कर कोई, छूटे बंदी सुख होई।
જો યા પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા।
तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय मह डेरा।
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા
पवन तनय संकट हरण, मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसो
સિયા રામ જય જય રામ.
हे राम सिया राम सिया राम जय जय राम।
રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. શ્રી રામ જય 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 રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ
જય જય બોલી શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
કૃષ્ણ કનૈયા હનુમાનજી મહારાજ ગજાનંદ ગણપતિજી મહારાજ સદગુરુ મહારાજ કી જય.
લાલ કી જય. કી જય. કી જય.
સનાતન ધર્મ अपने अपने માત પિતા ગુરુ
કી જય. મહારાજ કી જય.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. સર્વને જય સિયારામ. અબ મોહે બા ભરોસ હનુમંતા, બિન હરિ કૃપા મિલે નહીં સંતા. તો સંતોના આપણે આશીર્વાદ લઈએ, કેમ કે આ અનુષ્ઠાન પૂર્ણ થઈ જ ગયું, સંતોની હાજરી થઈ ગઈ અને એમાં વિશેષ કહેવાય ને કે પધાર્યા છે ભાણ સાહેબની જગ્યામાંથી કવિતલાથી બાપુ અને અહીંથી રામકુમાર દાસજી પણ પધાર્યા છે, બીજા સંતો પણ સીધે અહીંયા પંચમુખી હનુમાનજી મહારાજ ત્યાંથી પણ પધાર્યા છે. તો સર્વના ચરણોમાં કોટી કોટી નમન. જય શ્રી રામ.
બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલ જ્ઞાન મૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદસમ તત્વમસ્યાદિ લક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદે સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 હરે. ઐતિહાસિક નગરી વિરમગામની એ ધરા ઉપર ગણેશ ઉત્સવના દિવસોએ હનુમાનજીની આરાધના, એની પ્રાર્થના ને પોકાર, કોઈ પ્રસંગને નિમિત્ત બનાવી અને મને તમને સૌને હનુમાન ચાલીસા કરવા માટે અને ગાતા ગાતા હનુમાનજીને પ્રાર્થના થઈ જાય, મનોમન પૂજા થઈ જાય અને હૃદયથી પોકાર થઈ જાય એવા નિસ્વાર્થ હેતુથી સૌના કલ્યાણ માટે, સૌની સુખાકારી માટે, સૌની રક્ષા કાજે ડોક્ટર સાહેબે જે રીતે ગઈ સાલે પણ આ જ રીતે હનુમાનજીની આરાધનાનો સમૂહ આયોજન કર્યું હતું. આજે ફરી આ વર્ષે એ પાવન અવસરે આશીર્વાદ આપવા પધારેલા રામેલ મયોથી રામકુમારદાસજી મહારાજ, અમારે ખાખી બાપુના પત્નીરાજજી મહારાજજી, બધું મંગલભાઈ સંતો, સૌને હનુમાન ચાલીસાનું પાઠ કરાવતા અમારે રાધે સાહેબ, એમની આખી ટીમ, પ્રા વિસ્તારના કર્મી ધારાસભ્ય શ્રી હરદીપભાઈ, રામના પ્રેમી હનુમાન ચાલીસાના સૌ સાધકો, સૌને મારા જય સિયારામ, જય સિયારામ. બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ હિ ગા. બડભાગી રામચરિત માનસ એમ કહે છે કે આ મનુષ્ય દેહ મળ્યો કે આપણે બડભાગી હોય ને જ મનુષ્ય દેહ મળે છે. દેવતાને પણ દુર્લભ એવો આ દેહ, માનવ દેહ મને તમને મળ્યો એટલે આપણે બડભાગી છે. પણ ઇસી વિશેષ તુલસીદાસજી કહે, બડે ભાગ પાયે સતસંગા. બધાને મનુષ્ય દેહ મળ્યો છે, પણ બડભાગી છે ઈ આવા સત નહીં લાગી, જુગલ નયન જલ ધાર બહી. એ પોતાની રામચરિત માનસ એમ કહે બડભાગી બધા, પણ આ તો અતિ બડભાગી સ્વયં ભગવાન એના પાસે પહોંચે. બડભાગી અતિ વાનર રીસ વાનરને ત્યાં પરમ બડભાગી કયા છે. બાપ બડભાગી, અતિ બડભાગી, પરમ બડભાગી. જટાયુ પાસે પણ ભગવાન રામ ગયા છે, ત્યાં પરમ બડભાગીની વ્યાખ્યા કરી છે. તો બાપ મારે એટલીમાં પણ આગળ વાત એટલા માટે યાદ કરું છું કે આ બદ બડભાગી, અતિ બડભાગી, પરમ બડભાગી, પણ અતિશય બડભાગી એ કોઈ હોય તો માત્ર ને માત્ર હનુમાનજી મહારાજ છે. સાહેબ તુલસીદાસજી એમ લખે છે, અતિશય હનુમાન સમ નહીં બડભાગી. બધાય બડભાગી, અતિ બડભાગી, પણ હનુમાન જેવો કોઈ બડભાગી નથી. અતિશય બડભાગી, હનુમાન સમ નહીં બડભાગી એમ કહી અને એની વંદના કરી છે સાહેબ. તો એવા શ્રી હનુમાનજી મહારાજ, એના જેવો કોઈ બડભાગી નથી. બધાય બડભાગી, પણ એના સમ કોઈ, એના જેવો કોઈ બડભાગી નથી. અને નહીં એના જેવો કોઈ ચરણ અનુરાગી, એના જેવી રામચરણમાં કોઈને અનુરાગ પણ નથી. અને હનુમાનજી જેવો કોઈ, એના જેવો કોઈ બડભાગી નથી. એવા હનુમાનજી મહારાજને આરાધવાને પ્રાર્થના કરવા માટે સાહેબ હું તમે ભેગા મેં કેટલી વાર કહ્યું, આ દેવ એક તો હયાત દેવ છે સાહેબ, આ ધરા પર હયાત દેવ છે, અને બીજું આ દેવાવાળો દેવ છે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અને એ પણ મા જાનકી પાસેથી મેળવ્યું છે. અસબર દીન જાનકી માં, તો દેવાવાળો દેવ છે, હયાત દેવ છે. અને એને પ્રાર્થના અને પૂજા માટે ગઈકાલે, ગયા વર્ષે પણ, આ વખતે પણ યાદ કરું, સાહેબે ખોટનો ધંધો કર્યો છે. છે ડોક્ટર, દર્દીઓ જેટલા આવે વધારે સારું, હોસ્પિટલ સારી ચાલે, પણ તમે એવા દેવને આરાધો છો, નાસે રોગ પીડા જપત, જેનું શ્રવણ કરવાથી મારા અંતમાં રોગ મટી જાય, એવા હનુમાનજી મહારાજની આરાધના સાહેબ ફરી ફરી કહું, મારું પણ કલ્યાણ થાય એટલે સૌ કોઈનું કલ્યાણ તેવા ભાવ સાથે આયોજન કર્યું છે. ફરી ફરી ઘણા બધા કાર્યક્રમમાં જવાનું મન થતું હોય છે, પણ આ ગમતા કાર્યક્રમો જે જવાથી આપને આનંદ આવે સાહેબ, જ્યાં પ્રાર્થના થઈ જાય, પુકાર થઈ જાય, એટલે ઘણા બધા કાર્યક્રમ આપણે હાજરી આપવા જતા હોય છે, જવું પડતું હોય છે, પણ અમુક અમુક એવા કાર્યક્રમ હોય છે જ્યાં જવાનો આનંદ હોય છે. અને એ રીતે એક આનંદ માટે, આપણા ખુશા ખુશી માટે અહીં આવવાનું થયું છે. ત્યારે ફરી ફરી કાર્યક્રમની શુભકામના અને પ્રસન્નતા સાથે સૌને મારા પ્રણામ. જય સિયારામ.
થાળીનો નાદ ગડગડાટ. સર્વે ભક્તોને જય સિયારામ.
જેટલા બી લોકો, જેટલા બી હનુમાન ભક્તો અને રામ ભક્તો અમારા આમંત્રણને માન આપીને અહીંયા આવ્યા, અને ખાસ તો બધા સંતો જે આપણે વિરમગામની ધરાના પવિત્ર ધરાના બધા સંતો જે અહીંયા પધાર્યા છે, બધાને મારા ખૂબ ખૂબ પ્રણામ. આ બધાના આશીર્વાદથી જ આ બધો પ્રસંગ આટલો સરસ રીતે થયો. અને આવતા વર્ષે બી એકત્રીસ ઓગસ્ટે, આવતા વર્ષે સત્યાવીસ ઓગસ્ટે ગણેશ ચતુર્થી છે અને એકત્રીસ ઓગસ્ટે રવિવાર આવશે, ત્યારે ફરી બધા આવશું આપણે આવી રીતે અગિયાર હજાર હનુમાન ચાલીસા પાઠ કરવા. બે હજાર પચીસ એકત્રીસ ઓગસ્ટ રવિવાર, અત્યારથી જ બધા નોંધી લેજો. સાંજે આપણે ચાર થી સાત ફરી આવી રીતે હનુમાન ચાલીસા કરશું અગિયાર હજાર એકસો અગિયાર. એ બધા સંતોને બી અત્યારથી જ આમંત્રણ આપી દઉં છું એક વર્ષ પહેલાથી, અને તમને બધાને બી આપી દઉં છું. અને વિશેષ તો આટલા બિઝી શેડ્યુલમાંથી ટાઈમ કાઢીને આપણા હાર્દિકભાઈ બી સ્પેશિયલ આવ્યા. એમને પોતાને ત્યાં બી ચોવીસ કલાક ગણેશ ઉત્સવની દોડધામ ચાલતી હોય છે, અને આપણા બધાને ખબર છે કે હાર્દિકભાઈનું બી ગણેશ ઉત્સવ દસ દિવસ કેટલું ધામધૂમથી અને બધા કાર્યક્રમો સાંસ્કૃતિક સાથે હોય છે. એમાંથી એ ટાઈમ કાઢીને સ્પેશિયલી આવ્યા, એના માટે હાર્દિકભાઈનો બી ખાસ આભાર. હવે બધા સંતોનું ખાલી પૂરા એક સન્માન કરશું. હાર્દિકભાઈને બી એક રિક્વેસ્ટ કરીશ કે આપ બી એક આવશો.
ખેંગારભાઈ, મંચસ્થ સૌ સંતો સહ સર્વે ભક્તો અત્રે ઉપસ્થિત છે. વિરમગામ રામમહેલ મંદિર તરફથી પધારેલ રામકુમારદાસજીનું સ્વાગત હાર્દિકભાઈ કરે છે. તાલીઓના ગડગડાટ સાથે વધાવી દઈએ. કમિજલા શ્રી ભાણ સાહેબની જગ્યામાંથી સારડા પરિવારના આમંત્રણને ધ્યાનમાં રાખી પધારેલ શ્રી જાનકીદાસજી બાપુનું સ્વાગત પણ અહીંયા આગળથી અમારા યજમાન શ્રી પ્રકાશજી ગોપાલજી સારડા અહીંયા આગળથી કરે છે, આશીર્વાદ ગ્રહણ કરે છે. સાથે શ્રી પંચમુખી હનુમાનજી ની જગ્યાની અંદર બિરાજમાન શ્રી ખાખી બાપુના આશીર્વાદ લઈ પધારેલ મહંત શ્રી રઘુનંદન દાસજીનું સ્વાગત પણ અહીંયા આગળથી અમારે શિવ હોસ્પિટલ ફ્રેન્ડ્સ ગ્રુપ કરી રહ્યું છે. આપ સર્વને આવકારે છે. શિવ હોસ્પિટલ ફ્રેન્ડ્સ ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવ બે હજાર ચોવીસ ની અંદર આપ સર્વેનું અહીંયા આગળથી ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત કરીએ છીએ. સારડા પરિવાર આપ સૌ રામ ભક્તોને, હનુમંત ભક્તોને આવકારે છે. શ્રી જાનકીદાસજી બાપુ સાથે પધારેલ સંતો મહંતોનું સ્વાગત જે છે અમારે હિમાંશુભાઈ પટેલ કરી રહ્યા છે. તાલીઓના ગડગડાટ સાથે વધાવીએ. શ્રી રઘુનંદન દાસજીના સાથે પધારેલ સંતો મહંતો જે છે એમનું સ્વાગત અમારે અમિતભાઈ ઓમકારભાઈ ગુપ્તા કરી રહ્યા છે. સાલ ઉડાડી પુષ્પમાળા અર્પણ કરી તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. વિશેષ થોડામાં જાજુ હે જે રીતે સરસ મજાનું રામચરિત માનસનું એક દ્રષ્ટાંત આપ્યું ભગવાન હનુમાનજી મહારાજ માટે, તો શિવ હોસ્પિટલના સાનિધ્યની અંદર સારડા પરિવારના પૂર્ણ ભાગ છે અને આપણા સૌના વિશેષ છે, કારણ કે યજમાન શ્રી થઈ અને આ સંતો મહંતોને આવકારે ને જ્યાં સંતો મહંતો આવે ત્યાં આગળ એવું કહેવાય છે, સંત મિલન ને હરિકથા તુલસી દુર્લભ હોય. હે રામચરિત માનસની અંદર જે આખું દ્રશ્ય ઊભું કર્યું છે એ પ્રમાણે સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. વિશેષ આપણને સર્વને શ્રી હનુમાન ચાલીસાનું રસપાન કરાવનાર અમારે શ્રી રાધેને અહીંયા આગળથી ડોક્ટર સાહેબ સાલ ઉડાડી સન્માન કરે છે. તાલીઓના ગડગડાટ સાથે વધાવી દઈએ. બોલો રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન મહારાજ
મહારાજ કી જય.
તો અત્રે
અ, હવે હનુમાનજીની આરતી કરી પછી આપણે બધા પ્રસાદની વ્યવસ્થા આપણે સિદ્ધનાથ મહાદેવમાં કરેલી છે આજે સિદ્ધનાથની વાડીમાં. અને આજે મોટાભાગની બહેનોને સામા પાચનના કારણે કદાચ ઉપવાસ હોય તો બધા માટે ફરાળ ભોજન વ્યવસ્થા બી કરેલી છે અને ફરાળ વગરનું બી છે. એટલે કોઈ બી હનુમાનજીનો પ્રસાદ છે સમજીને લીધા વગર જવાનું નથી.
વિશેષ સંતો મહંતોની હાજરીમાં લોકલાડીલા અને ઐતિહાસિક વિરમગામને ઉજાગર કરનારા એવા શ્રી ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ સૌને સારડા પરિવાર આવકારે છે. વિશેષ અરિહંત રેસિડેન્સી તરફથી સંતો મહંતો સહિત સર્વનું સન્માન જે છે કરવા માટે બે મિનિટ અહીંયા આગળથી કમલનયનભાઈ શુકલ અહીંયા આગળ આવી અને બે મિનિટ માટે આભાર વ્યક્ત કરવા માંગે છે. શ્રી હાર્દિકભાઈ પટેલનું ખૂબ ખૂબ હૃદયથી સ્વાગત છે. અંતઃકરણથી એટલા માટે છે કે આટલા જેમ સાહેબે કીધું ને કે જે રીતે ઉત્સવ છે, ઉત્સવને અનુલક્ષીને પણ અહીંયા આગળ હનુમાનજી મહારાજને પોતે જે આપણે અહીંયા આગળ પોપટ ચોકડીથી ઓળખતા હતા એના બદલે ખાખી બાપુનું સ્મરણ કરતા જે આખો રસ્તો ઉજાગર કર્યો છે ને વિશેષમાં ત્યાં આગળ હનુમાનજી મહારાજની પ્રતિમાને બિરાજમાન કરી હનુમાન ચાલીસાની એક કડી કીધી કે શંકર સ્વયં કેસરી નંદન. હે, શંકર જ સ્વયં કેસરી નંદન છે અને પંચમુખી હનુમાનજી મહારાજના આશીર્વાદ જેના ઉપર છે કે જેને ઐતિહાસિક વિરમગામ અને ન્યૂ વિરમગામ જે આખી વાત છે અને ખૂબ ઊંચું સપનું છે. અને દાદાને પ્રાર્થના કરીએ કે દાદાના આશીર્વાદથી, પંચમુખી હનુમાનજી મહારાજના આશીર્વાદથી અને ગજાનંદ ગણપતિ મહારાજના આશીર્વાદથી આપ હજી આગળ પ્રગતિ કરો અને હજી આગળ ખૂબ ઉત્તરોત્તર આગળ વધો એવા પંચમુખી હનુમાનજી મહારાજ અને ગજાનંદ ગણપતિ મહારાજના આશીર્વાદ અહીંયા આગળથી આપને અર્પણ કરીએ છીએ.
હરે રામ હરે રામ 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 હરે હરે.
અરે એ હરે રામ હરે રામ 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 હરે હરે.
આરતી પ્રાપ્ત કરતા જાજો સાથીઓ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
આરતી પ્રાપ્ત કરતા જાજો ને. હરે રામ હરે રામ
જય હો.
રામ રામ હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
બોલે શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય. સંતો પણ બધાએ આરતી માટે. હે દુઃખ ભંજન હે દુઃખ ભંજન મારુતિ નંદન,
હે દુઃખ ભંજન મારુતિ નંદન,
સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી બારંબાર.
પવન સુત વિનતી બારંબાર.
હે પવન સુત વિનતી બારંબાર.
પવન સુત વિનતી બારંબાર.
હે અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, દુખિયો કે તુમ ભાગ્ય વિધાતા.
દુખિયો કે તુમ ભાગ્ય વિધાતા.
રામ ભક્ત મોહે શરણ लीजे,
રામ ભક્ત મોહે શરણ લીજે.
से તાર પવન સુત
સુત વિનતી બારંબાર.
હે આરતી કીજે હનુમાન લલા કી, દુષ્ટ દલન રઘુનાથ કલા કી.
આરતી કીજે હનુમાન લલા કી, દુષ્ટ દલન રઘુનાથ કલા કી.
જાકે બલ સે ગિરિવર કાપે, રોગ દોષ જગ નિકટ ન જાવે.
અંજની પુત્ર મહાબલદાઈ, સંતન કે પ્રભુ સદા સહાઈ. આરતી કીજે હનુમાન લલા કી, દુષ્ટ દલન રઘુનાથ કલા કી.
જય બીરા રઘુનાથ પઠાઈ, લંકા જારી સુધ લાયે.
લંકા સપોટ સમુદ્ર શિખાઈ, જાત પવન સુત મારન લાઈ. આરતી कीजे હનુમાન લલા કી, દુષ્ટ દલન રઘુનાથ કલા કી.
લંકા જારી અસુર સંહારે, સિયા રામ જી કે કાજ સવારે.
લક્ષ્મણ મૂર્છિત પડે સકારે, આણી સજીવન પ્રાણ ઉબારે. આરતી કીજે હનુમાન લલા કી, દુષ્ટ દલન રઘુનાથ કલા કી.
बैठे पाताल तोड़ी जम तारे, रावण की भुजा उखारे।
બાએ ભુજા સુર નર મારે, દહીને ભુજા સંત જન તારે. આરતી કીજે હનુમાન લલા કી, દુષ્ટ દલન રઘુનાથ કલા કી.
સુર નર મુનિ આરતી ઉતારે, જય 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 હનુમાન ઉચારે.
કંચન થાર કપૂર લો છાઈ, આરતી કરતે હનુમાન. આરતી કીજે હનુમાન લલા કી, દુષ્ટ દલન રઘુનાથ કલા કી.
જો હનુમાન જી કી આરતી ગાવે, બસ વૈકુંઠ પરમ પદ પાવે.
લંકા વિધ્વંસ કિય રઘુરાઈ, તુલસીદાસ પ્રભુ આરતી ગાઈ. આરતી કીજે હનુમાન લલા કી, દુષ્ટ દલન રઘુનાથ કલા કી.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજે.
મંગલં પુંડલીકાક્ષો મંગલાય તનોહરિ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.